પ્રથમ તો જે પાર્કિંગના મુદ્દા છે, જે આ દુકાનો જે ગેરકાયદેસર બનાવી છે પાર્કિંગની જગ્યાએ, એવું અમારે ત્યાં પણ નથી, પણ સ્વામી વિવેકાનંદ એક, બે ને ત્રણ અને સરદાર હાઇટ્સ, આ દરેક વ્યક્તિઓને આ તકલીફ છે. હવે અધિકારીઓને આપણે વારંવાર રજૂઆત કરવા જઈએ છીએ તો એ અધિકારીઓ સાંભળતા નથી. બીજું કે હવે અમારે આ પાર્કિંગના મુદ્દાને લઈને જવું ક્યાં? તમે જુઓ કે અમને થોડા દિવસ પહેલાં પાર્કિંગ બાબતે ત્યાં ભાયલીમાં એક મર્ડર થઈ ગયું. એ દરેક જગ્યાએ પાર્કિંગનો મુદ્દો છે જ. હવે આ બધા એવું કહે છે કે ભાઈ પાર્કિંગ પાર્કિંગની વ્યવસ્થા, પાર્કિંગ પણ ખરેખર પાર્કિંગ મને આપો તો વ્યવસ્થા છે ને, પછી પાર્કિંગ બાબતે રોજ જ મગજમારી કરવાની, એ દરેક અંદર અંદર છે. હવે આજે દરેક પરિવાર લોકો નાના માણસ છે, કમાઈને ખાનારા છે. હવે આના પરિસ્થિતિ હશે તો કરશે શું?
તમારી માંગણી શું છે? આજે બધા ભેગા થયા.
અમારી અમે અમે એકત્રિત થયા છે. હાલની તારીખમાં હાલની તારીખમાં જે પાર્કિંગ જે છે, અમારા પાર્કિંગની અંદર જે દુકાનો ગેરકાયદેસર બનાવી છે એ દુકાનો ના હોવી જોઈએ, અમારું પાર્કિંગ હોવું જોઈએ. કેમ કે અત્યારે હાલમાં જે મકાન એમને સાત માળની જગ્યાએ તેર માળે ઠોકી દીધા છે. હવે તેર માળનીમાં સો મકાન ગણો તો એક મકાનમાં ત્રણ ત્રણ વ્હીકલ હોય તો ત્રણસો વ્હીકલ, તો અત્યારે હાલમાં પચીસ વ્હીકલ મૂકવાની પણ જગ્યા નથી. તો આવનારા ભવિષ્યમાં શું થશે? અને બીજું કે લોકો જે રહેવા આવનારા છે, એના સગા સંબંધી છે, કોઈ પણ હોય, આજે રહેવા આવશે કે એની ગાડી હશે, ટુ વ્હીલર ફોર કે એમ્બ્યુલન્સ કે ફાયરની ગાડી, એ ક્યાં જશે? એની માટે અમે લોકો વિરોધ કરીએ છીએ.
છે નહીં, આમ નીચે ગ્રાઉન્ડ બનાવ્યું હતું મસ્ત. બધા બધા.
हमारी मांगे housing board, housing board, housing board.
એક મારે સૂત્રો ચાલે છે ને બે.
Housing board, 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 housing board.
હાઉસિંગ બોર્ડ અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. હાઉસિંગ બોર્ડ, હાઉસિંગ બોર્ડ અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
અક્ષતા.